નમસ્કાર, હું Dr. Hitesh વિસાણી, મારી સાથે છે Dr. Yogesh Vani. Divine Healing and Holistic સેન્ટરમાં તમારું સ્વાગત છે. માનસિક સ્વાસ્થ્યનું મિશન આજે અમે ગુજરાતમાં અને ભારતભરમાં ચલાવી રહ્યા છીએ, કારણ કે stress, depression, anxiety, insomnia, fear, phobia આવા ઘણા બધા પ્રકારના માનસિક પ્રોબ્લેમો આજે દિન પ્રતિદિન વધી રહ્યા છે. કઈ રીતે જીવનશૈલીને મેન્ટેન કરીને, કઈ રીતે વિચારશૈલીને મેન્ટેન કરીને આ માનસિક સ્વાસ્થ્યને સારું બનાવી શકાય, કેવી રીતે આપણા આહારમાં પરિવર્તન કરીને કેટલીક પાવરફુલ હિલિંગ ટેકનિક અને થેરાપી દ્વારા માનસિક સ્વાસ્થ્ય મેળવી શકાય, તે માટે આજે ગુજરાતભરમાં અને ભારતભરમાં અમે કામ કરી રહ્યા છીએ. જો તમે પણ કોઈ માનસિક સમસ્યાથી પીડાવ છો અને કાયમ માટે માનસિક સમસ્યાથી સમાધાન ઈચ્છો છો, આનંદમય જીવન જીવવા માંગો છો, તો તેના માટે મનને રિલેક્સ કરવા માટે, રિફ્રેશ કરવા માટે, રિચાર્જ કરવા માટે અમારો સંપર્ક કરી શકો છો. Divine Healing and Holistic Centre. નમસ્કાર.